ત્યારે વિદાય તો બાપાની હું ન આપી શકું, કારણ મેં એવા સમર્થ મહાપુરુષો પાસે સાંભળ્યું છે કે સાચા ભાવથી કોઈ ભજન કરે નહીં, અહીંથી કોઈ દિવસ જાતા નથી. જ્યારે એનું સ્મરણ કરો ત્યારે હાજર થાય છે. સુરવીર હોય કે સંત હોય તે ભગત હોય, અને એ ન થાય તો એનો ઠાકર હાજર થાય, એનું એની જવાબદારી એના ઠાકરની હોય. એટલે તમને વંદન બાપા ધર્મદાસજી, વંદન બાપા ધર્મદાસ, આ સેવકોને રહી ગઈ તમારી પ્યાસ, તમને વંદન બાપા ધર્મદાસ, તમને રે વંદન બાપા ધર્મદાસ. એવા એના સેવક હોય એને એના ગુરુની વાણીની પ્યાસ રહી જાય બાપ. સેવકોને રહી ગઈ તમારી પ્યાસ, તમને વંદન બાપા ધર્મદાસ, તમને વંદન બાપા ધર્મદાસજી. અને બાપાનો સ્વભાવ કેવો હતો? હેત કર આવું બાપા કહેતા, અને હરિનો થા એવું કહેતા બોલાવીને પાસજી. હેત કરી લે, હેત કરી લે હવની આરે ભાઈ, અને હરિનો થઈ જા આવું કહેતા બોલાવીને પાસજી.
મીઠપથી બાવાજી માથા ભટકાડે. બાપાનો સ્વભાવ એવો હતો, બાપ બોલતા તો મને બહુ ના આવડે, પણ મેં એને દેવગાણા કથામાં જોયેલા. બાપુ એકા બીજી બે જણા હોય ને, કોઈ બે આદમી ચિથરમામાં, એનું આમ માથું ભટકાડતા. મીઠપતિ બાવો માથું ભટકાડતા, એ તો માનતા સૌને ખાસ. બાવાજી તો માનતા હવને પોતાના ખાસ. તમને વંદન બાપા ધર્મદાસજી, વંદન બાપા ધર્મદાસ, ધર્મદાસજી, ધર્મદાસજી. હે ખોડલ હે માં, હે ખોડલ હે માં, હે માં, આવી જાવ. દેવગાણામાં દિલનો દરિયો બાવાજીએ રેલાવ્યો પરમ પારજી. દેવગાણામાં એ સિહોરમાં સતનો, ધારુકામાં ધરવનો, દેવગાણામાં ધરવાળામાં ધરવનો, દેવગાણામાં દિલનો, એ સિહોરમાં સતનો, દેવગાણામાં દિલનો દરિયો તમે છલકાવ્યો પરમ પાર, એ જી છલકાવ્યો અપરમ પાર. ડુંગરવાળીમાં ભેલી અને નજરથી દે ગેળવી. ગમે એવો ક્રોધી માણા જાય બાવાની સામે બાપની, પણ એને જેને જગદંબા સહાય થાય ને બાપ, એ ગમે એને ગેળવી દે. આમ નજર કરે તા જેસલ જેવા નહીં, અત્યારે દેવું કોઈ હોય જ નહીં. પણ ડુંગરવાળી માં ખોડલ ભેળી નજરોથી દે ગેળવી, કે પછી દેઈ ભક્તિ માં ભેળવી. તમને રે વંદન બાપા ધર્મદાસજી, વંદન બાપા ધર્મદાસ, વંદન બાપા ધર્મદાસ. સેવકોને રહી ગઈ તમારી બહુ પ્યાસ, તમને રે વંદન બાપા ધર્મદાસજી, વંદન બાપા ધર્મદાસ, હજી વંદન બાપા ધર્મદાસ. હે અવડ એ નિર્મળ જીવન અને નિર્મળ વાણી, આજે આખા જગતે લીધું ઈ જાણી. માણસ સાધુ હોય કે કોઈ પણ સારો માણસ હોય, એ જ્યારે એ જાય ત્યારે જ આ જગત એની કિંમત કરે, બાકી તો અને ભગવાનના થાવ ને તે આખા ઘર તમારે હામું થઈ જાય ને તે માનજો કે હું ભગવાન ભણે થયો છું. હગો ભાઈ, હગા મા બાપ, જો દયા હોય તો એ બધા એ પ્રમાણે હોય તો વાંધો નહીં બાપ, નકર પણ બાપાનું જીવન એ નિર્મળ જીવન ને નિર્મળ વાણી આજે આખા જગતે લીધું જાણી. દોલત કહે બાપા સર્વને, આ ભલ ભલ વાળા દોલત વાળા કોઈ રૂપિયા કમાય ને લલિતભાઈ, દોલત કહે આ સર્વને બાપા, જોઈ લો સંતોની છે આ કમાણી, હાથા સાધુડાની આ કમાણી. તમને વંદન બાપા ધર્મદાસજી, એજી વંદન બાપા ધર્મદાસ, એજી વંદન બાપા ધર્મદાસ.